વલસાડ જિલ્લા પોલીસ જે આઈજી શ્રી પ્રેમવીરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ જે વલસાડ જિલ્લા પોલીસે મિશન મિલાપેક શરૂઆત કરી છે જેની અંદર એક વર્ષની અંદર પાંચસોથી વધુ બાળકો અને વ્યક્તિઓને શોધી કાઢવામાં આવ્યા છે એના ભાગરૂપે તમામ જિલ્લા પોલીસ સેન્સિટિવ છે આ બાબતે ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે ઝીરો ઝીરો આર્સ રાત્રે બાર વાગે એક મહિલા પોતાના બાળકના ગુમ થવાની અપહરણની ફરિયાદ લઈને આવી હતી પ્રાથમિક પૂછપરછ કરતા એ મહિલા એક ફેક્ટરીમાં કામ કરે છે અને એકલી રહે છે એના દૂર રહે છે ઘરમાં એના ટોટલ ત્રણ બાળકો છે એક મહિલા જયારે નોકરીએ ગઈ ત્યારે એનું બાળક બપોરના કોઈ પણ સમયે ઘરેથી નીકળી ગયું હતું સૌથી નાનું બાળક જે દસ વર્ષનું છે અને સાંજે જયારે નોકરી પરથી આવી ત્યારે એને એવું લાગ્યું કે બાળક આજુબાજુ કે ગ્રમમાં ગયું હશે ઘણા બધા કલાકો સુધી શોધ્યા પછી રાત્રે બાર વાગે એ લોકો ઉમરગામ પોલીસ સ્ટેશન પીઆઈ શૈલેષ ચૌધરી પાસે આવ્યા હતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને અને બનાવ ખૂબ જ મોડેકથી રિપોર્ટ થયો હતો સવારના વાગ્યા સુધી કોઈ પણ બનાવની રિપોર્ટિંગ ગંભીરતાને રાખીને તાત્કાલિક અપરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો રાત્રિના સમયે અલગ અલગ પોલીસ સ્ટેશનની ક્રાઇમ બ્રાન્ચની એસઓજીની કુલ નવ જેટલી ટીમો પચાસ જેટલા માણસો દ્વારા બનાવવામાં આવી હતી આ અલગ અલગ ટીમો દ્વારા સંજા રેલ્વે સ્ટેશન વલસાડ રેલવે સ્ટેશન વાપી રેલવે સ્ટેશન સુરત રેલવે સ્ટેશન અને બાજુમાં પાલઘર અને દમણને સેલવાસ પોલીસને પણ એલર્ટ કરવામાં આવી હતી સમગ્ર ગામના વિસ્તારના સમગ્ર નાલગોર વિસ્તારના સાથે સાથે તમામ સંજાને તમામ રેલવે સ્ટેશન બસ સ્ટેશનના સિસ્ટ ચકાસવામાં આવ્યા હતા જે મહિલા છે એના રિલેટિવની પણ પૂછપરછ કરવામાં આવી હતી અને ક્રાઈમ ની એક ટીમ તાત્કાલિક વહીસર જવા રવાના થઈ હતી જ્યાં આ દીકરાના ફાધર એના માસી તમામ લોકો રહે છે અને ખૂબ જ ટૂંકા સમયમાં અર્લી મોર્નિંગ છ વાગ્યામાં બાળકને શોધી કાઢવામાં સફળતા મળી છે બાળક ગઈકાલે બપોરે અગિયાર વાગે ઘરેથી નીકળી ગયો હતો અને બાળક ટ્રેનમાં બેસીને ભોયસર જતો રહ્યો હતો અને ત્યાંથી ચાલતો ચાલતો દસ કિલોમીટર ચાલીને પોતાની માસીના ઘરે જતો રહ્યો હતો વહેલી સવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઉમરગામ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને બાળકને હેમખેમ ત્યાંથી ઉમરગામ પોલીસ સ્ટેશન પાછો લાવવામાં આવે છે અને એના માતા સાથે એના પુત્રનું ફરીથી વિલન કરવામાં આવશે બાળક એના પપ્પાથી અલગ રહે છે માસી સાથે પણ એના સારા સંબંધો છે અને બાળક ને ઈચ્છા થઈ એને પપ્પાને અને માસીને મળવાની આ જ એક કારણ છે અત્યારના તબક્કે બીજી પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે કે બાળકને કોઈએ પોસલાવીને એના માસી કે એના પપ્પા એને બોલાવી લીધો હોય કે નહીં એ કેમ કે જે માતા છે એના પતિથી અલગ રહે છે એના ત્રણ બાળકો સાથે એટલે એ બાબતે હાલ બાળક આવી જાય પછી ચાઇલ્ડ વેલફેર કમિટીની રૂબરૂમાં મહિલા કાઉન્સિલર એની રૂબરૂમાં બાળકની વિગતવાની પૂછપરછ કરવામાં આવશે અને આની અંદર અપહરણના ગુનામાં ગુનાહિત અથવા તો બાળકને કોઈ પોસ્ટમાં અથવા અપહરણ કરવામાં કોઈનો રોલ હશે એના માસીનો કે એના કોઈ પણ રિલેટિવનો તો એની ધરપકડ કરવામાં આવશે બાળક ત્યાં સુધી બાળક જાતેથી સંજા રેલવે સ્ટેશન પહોંચી ગયું હતું અને ભોઇસર જતી એક ટ્રેનમાં બેસી ગયું હતું અને સરપ્રાઇઝિંગ આશ્ચર્યની વાત છે કે બાળક દસ જ વર્ષનું છે તે છતાં ભોયસર રેલવે સ્ટેશન ઉતરીને આઠ કિલોમીટર જાતેથી ચાલીને પોતાના માસીના ઘરે પહોંચી ગયું હતું એટલે એ એક સવાલ છે કે એ જાતેથી કેવી રીતે પહોંચી ગયું હતું અને એને તપાસ એ બાબતમાં એ દિશામાં હાલ ચાલી રહી છે